પાટણ જિલ્લાના રાધનપુર કંડલા નેશનલ હાઈવે પર મોટી પીપળી નજીક આગળ જઈ રહેલ ટ્રેલર ચાલકે બ્રેક મારતા પાછળ આવી રહેલ બે ટ્રક એકબીજા સાથે અથડાતા ટ્રિપલ અકસ્માત સર્જાયો, જેમાં પાછળના ટ્રેલરના ડ્રાઈવર, કંડક્ટર અકસ્માતમાં ઈજાઓ તેમને પહોંચી છે, જેમાં કંડક્ટરનું મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું. આ અંગે રાધનપુર પોલીસ મથકે અકસ્માતની ફરિયાદ નોંધાઈ હતી. મોટી પીપળી ગામ નજીક રવિવારે વહેલી સવારે રાજસ્થાનથી પથ્થર પાવડર ભરીને મોરબી તરફ જઈ રહેલ ટ્રેલરની લાઇનની અચાનક આગળ જઈ રહેલા ટ્રેલરના ચાલકે બ્રેક મારતા પાછળથી અન્ય ટ્રેલર સાથે અથડાતા કે જેમાં ટ્રેલર નંબર નીચે મુજબ અને ડ્રાઈવર ટ્રકના બોનેટમાં ફસાઈ જતા સ્થાનિક લોકોએ યેનકેન પ્રકારે તેઓને બહાર કાઢવા માટે ક્રેન બોલાવી અને બહાર કાઢી તાત્કાલિક સારવાર અર્થે ખસેડ્યા. ટ્રેલરમાં આરામ કરી રહેલ ગુર્જર બરમાલાલ ભવાનાલાલ, રહેવાસી અચલાજી ખેડા, તાલુકો માંડલગઢ, જિલ્લો ભીલવાડા, પાછળની સીટમાં આરામ કરતા હતા. તેમનું અકસ્માત દરમિયાન મોત નીપજ્યું. ચાલક કિશનલાલને અકસ્માતમાં નાની મોટી ઈજાઓ થઈ છે. પોલીસે કિશનના નિવેદન અને આધારે રાધનપુર પોલીસ મથકે ઈજાગ્રસ્ત કિશનભાઈ નારણભાઈ ગુર્જર, રહેવાસી રાજસ્થાને રાધનપુર મથકે ટ્રેલર ચાલક આરજે ત્રણ છ જી એ ત્રણ છ ચાર ચાર સામે ફરિયાદ નોંધાવી હતી તેવું રાધનપુર પીઆઈ એમ કે ચૌધરીએ જણાવ્યું. દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.